Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
જો આ ભાઈની રિક્ષા વહી ગઈ છે. હું છું
ગાડીમાં જવાનું તો.
ગાડીમાં જવાના? જો મોહિતભાઈ જવાના છે ગાડીમાં, કેમ કે એની છે ને નિશાળે જવાના છે, એ રિક્ષા વહી ગઈ છે એની. વાહ વાહ વાહ. હાલો તો ફેમિલી, આપણે છે ને નાસ્તો કરી લેવી, ચા પી લેવી. હાલો તો ફટાફટ ચા પાણી પીને નીકળવી. જો આપણો બીજો મિત્ર આવી ગયો છે, એટલે મારો નાનો ભાઈ બીજો. હું છું દસુ? હે, રિક્ષા વહી ગઈ, હવે કેમાં જવાનું?
ગાડીમાં.
ગાડીમાં જવાનું? કોણ મૂકવા આવશે?
મારા પપ્પા.
લે હાલો, ભારે કરી તો હવે ચા પાણી પીધા?
હા.
ઠીક. હાલો તો હવે બીજું હું જાઓ હવે નિશાળે. કેટલું ભણે તું?
ત્રીજું.
ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
ડાયરેક્ટ ત્રીજું આવી ગયો તો પછી તને નથી ખબર?
મને નથી ખબર.
એવું ન આવડે.
નો આવડે મને, ઘરે જ આવડે, ટ્યુશન નો આવડે.
ફેમિલી, એમાં એવું છે કે છોકરો અત્યારે છે ને હજી આવ્યો છે, એટલે હું થોડુંક વાર લાગશે રાગે પડતા, પડી જાય રાગે ઈ તે. હાલ તો ફટાફટ પાછો નાસ્તો કરી લેવી. જય શ્રી રામ. થઈ ગયો છે બીજો દિવસ. शुरू करते हैं आज का काम और लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
બીજો દિવસ થઈ ગયો છે ને અત્યારે છે ને અમે આવ્યા છીએ મામાદેવના મંદિરે દર્શન કરવા માટે. અને જો અત્યારે સાંઈબાબાના દર્શન કરવાના છે અને મામાદેવના પણ દર્શન કરવાના છે. હાલો ફટાફટ આપણે પહેલાં દર્શન કરી લઈએ. મામાદેવના દર્શન કરીને અમે પગી ગયા છીએ બે ભાઈઓ ઘરે અને હાથ પગ ધોઈ લીધા છે. અને જો અત્યારે મોટું મોટું બધું ધોઈ લીધું છે. અને આ ભાઈ જો ભાઈ જમવા બેસી ગયો છે. જો અહીંયા ભાઈ અને સીઆઈડી જોતો એવું લાગે છે.
જેઠાલાલ.
જેઠાલાલ છે, જેઠાલાલ જોવે છે ભાઈ. અને હાલો ફટાફટ આપણે પહેલાં જમી લેવી અને પછી જઈએ બહાર બેસવા માટે. તો જમવામાં શું છે એ હું તમને કહી દઉં પહેલાં. જમવામાં છે ટમેટાની ચટણી, પછી આ આખો ભીંડાનું શાક છે, કેરી હજી હાલે છે માર્કેટમાં એવું છે, અને દૂધ ને એવું તો હું હજી લઈને જ આવ્યો છું હમણાં. જો આવી રીતે છે કાંક. હાલ તો ફટાફટ પહેલાં આપણે જમી લેવી.
ફેમિલી ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम लेके પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ જો ફાઇનલી આને છે ને ઉપાડી લેવાનું છે. જોઈ લો, કેટલું બધા મોટા થઈ ગયા છે ને વાળ, મોટા મોટા વાળ થઈ ગયા છે ને. અત્યારે છે ને હું બહુ ખુશ છું, હું બહુ ખુશ છું.
ખુશ છું, વધારે ખુશ છું.
એનું કારણ છે જો 7:30 થયા છે અને 10+ વ્યૂ આવી ગયા છે આગળના વિડીયોમાં. તો એ વિડીયો ચેક ન કર્યો હોય ને તો અત્યારે ચેક કરી આવજો. અને અત્યારે જો નાઈને થઈ ગયો છું હું કમ્પ્લીટ, અને ટિફિન એવું બધું ભરાઈ ગયું છે, ટિફિન એવું બધું ભરાઈ ગયું છે ને ચા પાણી પી લીધા છે. હવે નીકળવાનું છે થોડીક વારમાં ઓફિસે. 8 વાગ્યા છે ને અમારે છે ને બરોબર વરસાદ આવી ગયો અને જવાનું હતું ઘરે, વાળ વાળ કમાવાના હતા ને ઘરે જવાનું હતું એટલે વરસાદ આવી ગયો. ને હવે ઘડીક પાછું અહીંયા રેવી જો ડબલું ને એવું તો લઈ લીધું છે કોથળી ને એવું, અને ગાડી બહાર પડી છે પાછી. ગાડી નાખમાં વરસાદ આવે છે.
कैसा लगा मेरा मजाक?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ગાડી લઈને તો એવા ઘરે, પણ આમ વરસાદ ને એવું બધું બહુ છે. જો હજી વરસાદ આવે છે બહાર, તમને આમ કાંઈ નહીં દેખાય પણ વરસાદ ને એવું આવે છે. તો હું ને નિમેશભાઈ બે બેઠા છે અહીંયા. વરસાદ છે આમ પેલા થોડો સરખો આવી ગયો, પછી થોડો ઘણો આવ્યો વરસાદ. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम लेके પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ. ભાઈ એમ કહે છે કે ઓફિસથી ઘરે ને ઘરેથી ઓફિસ, એવો વ્લોગ દેખાડી દેવાનો એટલે બધું થઈ જાય પૂરું એમ. પણ તમને ખબર છે કે સમયના કારણે એવું બધું થાય છે. આપણે બાકી નેક્સ્ટ વ્લોગ આપણે મૂકવી છે એ આપણે રવિવારે શૂટ કરેલા હોય છે, કદાચ ક્યાંક આપણે રજા આવેલી હોય છે, ક્યાંક આ રજા આવે ને યાર તો મજા આવી જાય એમ, એવું છે બધું. અને અત્યારમાં તો 7:20 થઈ ગઈ છે અને હું દૂધ ને એવું તો લઈ આવ્યો છું, ખાખરા લાવ્યો છું. હમણાં તો ટ્રેન્ડિંગમાં હાલે છે ખાખરા, બહુ મજા આવે છે ખાવાની. બાલ બાલ કટવાના જાના, વાળ કપાવવા જવાનું હતું પણ છે ને સાંજે છે ને વરસાદ આવી ગયો. હવે બરોબર 8માં કાંક 5-10 મિનિટની વાર હતી ને ત્યાં વરસાદ આવ્યો, આમ ધમ ધમાટી ફૂલે ફૂલ આવ્યો અને પછી તો ઘડીક નીકળીને આવી ગયા, એટલો બધો વરસાદ.
વરસાદ આવી ગયો એટલો ને પછી તો વાળ કપાવા ન જઈએ, ડાયરેક્ટ ઘરે જ વહી આવ્યા એવું છું બધું. હાલો તો ફટાફટ પાછો નાસ્તો બાસ્તો કરી લઈએ. ભાઈને જોડા આપી દીધા, કેમ કે વરસાદ આવ્યો હતો કે નહીં સાંજે, તો છે ને જોડા પલ્લી ગયા છે. તો છે ને ભાઈને આપી દીધા છે જોડા અને આપણે પી લીધા છે ચપ્પલ, સાદાના ચપ્પલ. અને હવે તમને ખબર જ છે આપણે રોજ સવારમાં જવાનું હોય ને આવવાનું હોય. હાલો તો હવે પાછા નીકળીએ ઓફિસ બાજુ. અહીંયા છે ને પાણી ભરવાનું હોય એટલે અહીંયા છે ને ઠંડુ પાણી આવે અહીંયા આપણા રોડ ઉપર. અહીંયા ને રોડે પાણી ભરવા ઊભા છે. હવે પાણી ભરીને હવે પાછું નીકળવાનું.
6.5 hours later.
આજે છે શનિવારને હું છે ને વિચાર કરું છું વાળ કપાવવા માટેનો. ને એમાં એવું છે કે વાળ કપાવવાના મેં એક ભાઈબંધને વાત કરી, અમે બે આવતા હતા ને હારવાર ત્યારે, તો એણે એમ કીધું કે આજ શનિવારે વાળ ન કપાવાય. એનું કારણ તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો, કેમ કે એ ભાઈબંધે મને કીધું છે. હું તમને નેક્સ્ટ વિડીયોમાં, કેમ કે આગળના વિડીયોમાં હું તમને કહીશ કાલ, એટલે કે બરોબર જ્યારે આપણો નવો વિડીયો અપલોડ થાય ને ત્યારે હું એનું કારણ કહીશ. તો અત્યારે તમે ખાલી કોમેન્ટ કરી દો કે એનું કારણ શું એમ કે શનિવારે વાળ ન કપાવાય એમ. પગીએ છીએ આપણે ઘરે, એટલે કે હું ને ભાઈ બે પગીએ છીએ ઘરે. અને આમ જો વાળની હાલત જુઓ તમે, વાળની હાલત કેવી થઈ ગઈ છે હવે એમ. અને અત્યારે કેટલા વાગ્યા તો 8:30, 8:30 થઈ ગયા છે ને ઘરે પગીએ છીએ. પરસેવો ને એવું બધું બહુ વળે છે. જો આમ તો બધું હાથ પગને એવું બધું ધોઈ નાખ્યું છે. અને હવે જમવાનું બને છે, જમવાનું બને છે, જમવાનું શું બને છે બોલો, શું છે? સેવ ઈડલી, ઈડલી બને છે, ઈડલી. તો ઈડલી બને છે ને જો અત્યારે ઈડલીનું ઓલું સંભાર હોય ને, શું કહેવાય એને, મસાલો, એનો મસાલો થઈ ગયો છે તૈયાર. તો છે ને અત્યારે ઘરે બને છે ઈડલી. તો એકચ્યુઅલીમાં અમારે ઈડલી ખાવાની છે, તમારે ખાવાની હોય તો કમેન્ટ કરી દેજો. તમને હવે નહીં મળે કેમ કે હવે હું ખાઈ જઈશ એકલા એકલા. એટલે ઈડલી બને છે ને બાજરાનો રોટલો તૈયાર થાય છે, બાજરાનો રોટલો ગરમા ગરમ ઈડલી ને એવું બધું બને છે. તો હાલો ઈડલી खाने की है, बहुत बढ़िया मजा आएगा, बढ़िया बढ़िया मजा आएगा इडली खाने का।
હાલો તો મળું તમને પછી ઘડીક રહીને. થઈ ગયું છે કમ્પ્લીટ, તો હવે આપણે બેસી ગયા છીએ જમવા માટે. બનાવતા હતા, જો હું બનાવતા હતા, ઈડલી બનાવતા હતા અને પુડલા બની ગયા.
अरे देवा उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे।
શું શાક છે? ચણા મઠ, ચણા મઠ, મઠનું શાક છે, મઠનું શાક, ભાખરી, બાજરાના રોટલા અને લીલી ચટણી સાથે. જો મસ્તીની લીલી ચટણી, પાપડ, સટાકા પટાકા આપણે લેવા ગયા હતા બધા સટાકા પટાકા. હું એમ તો બાજુની દુકાને નહોતા, એટલે દૂધ ને એવું આવી ગયો છે. તો હાલો ફટાફટ પેલા આપણે જમી લેવી. આપણે એક નાની અમથી રાઈડ માટે, એટલે કે જો આપણા ભાઈ આવ્યા છે અને છે ને હમણાં ઘણા સમયથી આપણે સાયકલ હાંકી નથી, એટલે છે ને જો અમે નીકળ્યા છીએ નાઇટની રાઈડ માટે સાયકલ લઈને અમે બે ભાઈ, કેમ કે અમે કેરિયર નથી ને એટલે એ ભાઈ ઊભા છે. હાલ તો ફટાફટ જઈશું અમે ઘર બાજુ જઈશું. જો નિમેશભાઈ ની છે ને વાંહે આવે છે, એ તો બહુ વાંહે રહી ગયા ને અમે નીકળી ગયા. તેમ જેમ તમને કીધું હતું ને કે આપણે ક્યાં ગયા હતા એમ, મોબાઈલ જે આપણે જોવા ગયા હતા ને એ જો અત્યારે હું તમને બતાવી દઉં છું. એ મોબાઈલ આવી ગયો છે ભાઈનો, અને એ ભાઈ થોડોક આવી ગયો ને આવડો આ મોબાઈલ અમે લેવા ગયા હતા તેથી બુક કરાવવા ગયા હતા, ત્યારે હું થોડી પ્રોબ્લેમ હતી, બુક નહોતો થતો, એટલે એ જો આ તારા મોબાઈલ બુક થઈ ગયો છે અને તારા ભાઈની પાસે આવી ગયો છે અને એ આ ભાઈનો મોબાઈલ છે. તો આ ભાઈને છે ને બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો. જો આ મોબાઈલ લેવા ગયા. અત્યારે છે ને હું ચેકિંગ કરું છું કે આ ફોનનું રિઝલ્ટ કેવું આવે છે એમ, તો તમે બધા જણાવજો કે આ ફોનનું રિઝલ્ટ કેવું આવે છે એ કોમેન્ટ કરજો. અને સચિનભાઈ જો પેપ્સી, પાણીનું પાઉચ છે, પાણીનું પાઉચ પીવે છે ભાઈ.
હાલો પાણી પાઉં પીવા.
અને આ ભાઈ જો
પેપ્સી ખાય છે.
ફોનવાળા પેપ્સી ખાય છે અને ઓલા ભાઈ બેઠા છે,
ફોન વાળા ખુદને ખુદને પાલટી આપે.
ફોનવાળા ખુદને પાલટી આપે છે, એવું છે બધું. રોજની જેમ એડિટિંગ કરવા લાગી જાઉં અને કોઈ જાઉં એડિટિંગ કરીને. આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. અને આજના થોડા ઘણા આગળના વિડીયો કટકા બધા મૂક્યા હતા એ બધા કેવા લાગ્યા કોમેન્ટ કરજો. અને હવે જે બ્લોગ આવશે એ નેક્સ્ટ અને સારો આવશે એમ, બરોબર. તો આગળનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.